રાધનપુરના ખાખેશ્વર મહાદેવ મંદિર ખાતે ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પૂજા અર્ચના વિધિ કરી હતી. સાથોસાથ તેઓ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રામાં તેમની સામે સાથે ઠાકોર સેનાના અને ભાજપના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. હવે જોઈએ રાધનપુર AAMTAK NEWS બ્યુરોના જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ખાખેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે વિધિવત રીતે પૂજા અર્ચના આરતી વિધિ કરી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મોહિરા શેરી ખાતે આવેલ ખાખેશ્વર મહાદેવના મંદિર ખાતે ગાંધીનગરના દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પૂજા અર્ચના વિધિ કરી હતી. સાથોસાથ શોભાયાત્રામાં જોડાઈ અને તેમને ખાસ કરીને શોભાયાત્રાના સફળ આયોજન બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. તેમની સામે સાથે મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. સાથોસાથ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ અલ્પેશ ઠાકોરની સાથે જોડાયા હતા. ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ કરીને ભગવાન ભોળાનાથનો જયઘોષ કરવામાં આવ્યો હતો અને આમ અલ્પેશ ઠાકોર દ્વારા કરવામાં આવેલ પૂજા અર્ચના વિધિ સંપન્ન થઈ હતી.